નમસ્કાર મિત્રો, HTV news ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મહેશ. આજના મોટા સમાચાર ઉપર ફટાફટ નજર કરી લઈએ ત્યારે વરસાદને લઈ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવ અને બોટાદમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. હવામાન વિભાગ દ્વારા આગામી 10 વાગ્યા સુધી માટે રાજ્યમાં વરસાદને લઈ આગાહી કરવામાં આવી છે, જેમાં અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવ, બોટાદમાં ભારેથી અતિભારે વરસાદને લઈ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે મિત્રો, વાત કરવામાં આવે તો પોરબંદર, જૂનાગઢ, અમદાવાદ, ખેડા, આણંદ, વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી જેવા જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળે હળવેથી ભારે વરસાદને લઈ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો જ્યારે બાકીના જિલ્લાઓમાં હળવા વરસાદને કારણે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી છે. ત્યારે મિત્રો, વાત કરવામાં તો બસ અત્યારે આટલું જ. અમારી ચેનલ સાથે જોડાવા માટે તમે સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં.